નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચાર પર વાત કરીએ તો મહિલાઓ માટે સલામત ગુજરાતના દાવાએ પોકળ સાબિત કરી રહ્યા છે. વડોદરા ભાયલી અગિયારની સાયન્સની વિદ્યાર્થીની સાથે થયેલી સામૂહિક દુષ્કર્મનો આરોપીઓ આજે પકડાયા છે. ત્યારે ગત રાત્રિએ આણંદ નજીકના બેવડા ગામના પાસે વલ્લીપુરા સગીરા સાથે દુષ્કર્મનો પ્રયાસ થયો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગત મોડી રાત્રિની ઘટના બાદ સગીરાને સારવાર અર્થે વડોદરા ખસેડાઈ છે. રાજ્યમાં છેલ્લા કેટલાય દિવસમાં દુષ્કર્મની અનેક ઘટનાઓ બની છે. દાહોદ, સુરેન્દ્રનગર, વડોદરા, મહેસાણા અને સુરતના માંડવીમાં દુષ્કર્મની ઘટનાની હજુ શાહી સુકાઈ નથી, ત્યારે આણંદમાં સામૂહિક દુષ્કર્મનો પ્રયાસ કરાયો હોવાની ઘટના બની છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જણાવી દઈએ કે આણંદ નજીકના બેવડાના વલ્લીપુરામાં એક સગીરા સાથે સામૂહિક દુષ્કર્મનો પ્રયાસ કરાયો હતો. વલ્લીપુર સરકારી શાળામાં મોડી રાત્રે સગીરા સાથે ગામના ત્રણ યુવકોએ દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ યુવકોએ સગીરાને નશો કરાવીને સરકારી શાળામાં લઈ જઈને દુષ્કર્મ કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ સગીરા સભાન હોવાથી બૂમો પાડતા ત્રણેય નરાધમો ઘટના સ્થળેથી ભાગી ગયા હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો પૂરો જોવા બદલ તમારો આભાર.